બનાસકાંઠા જિલ્લાના મંદિરમાં ચોરી કરતી કુખ્યાત લાડુરામ ગરાસીયા મંદિર ચોર ગેંગ ઝડપાઈ છે, જેના બે સાગરીતોને એલસીબી પોલીસે ઝડપી પાડ્યું છે. આ ધરપકડથી ડીસાના કાંટ રોડ અને ભાટવર ગામે થયેલા બે મંદિર ચોરોના ગુનાનો ભેદ ઉકેલાયો છે. પોલીસે બંને ચોરને ડીસા લાવી રવેચી માતાજીના મંદિરે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું.
અમારા રવેચી માતાના મંદિરમાં એક માસ આસપાસ રાતના ચોરીનો બનાવ બનેલો. એની અંદર એલસીબી સાહેબ અને મકવાણા સાહેબને અમને જહેમત ઉઠાવી અને જે ચોરી પકડી એ બદલ હું એમને ખૂબ ખૂબ આભાર માનું છું. અને માતાજીએ અમને બહુ મહેરબાની કરી અને માતાજીએ એક સહાય કરીને એક સારું કામ માતાજીએ પૂરું પાડ્યું હોય એ બદલ ખૂબ ખૂબ આભાર.
દોઢ મહિના પહેલાં કાંટ રોડ ઉપર અમારા પૂજારા પરિવારના કુળદેવી શ્રી રવેચી માતાના મંદિરમાંથી રાત્રે ચોરી થઈ હતી અને માતાજીના છત્રો તથા ચાંદીના વાસણો જે સામાન લઈ ગયેલ તેનો ભેદ ડીસા એલસીબી પોલીસે ઉકેલી દીધો છે અને મુદ્દામાલ કવરેજ કરેલ છે. મા રવેચીની કૃપાથી અને પોલીસની મહેનતથી આ કાર્ય પૂર્ણ થયું છે અને આવું ભવિષ્યમાં ન બને એ માટે હું અહીંની પોલીસને વિનંતી કરું છું કે કાંટ રોડ ઉપર દર વખતે ચોરીઓ થાય છે તો તેનું ધ્યાન રાખે અને સજાગતા બતાવે એવું હું અહીંયા વિનંતી કરું છું. માની કૃપાથી, મારા પ્રતાપથી અને પોલીસની કૃપાથી માએ બધું પરિપૂર્ણ ચોરોને પકડી લીધા છે અને બે ચોરને પકડીને લાવ્યા છે અને બે ચોર હજી ફરાર છે, જેને પોલીસ શોધી રહી છે અને મુદ્દામાલ કવરેજ કરેલ છે. હું અહીંની એલસીબી પોલીસને ધન્યવાદ આપું છું કે અમે ખૂબ અંગત રસ લઈ અને રવેચી માની ચોરીનો ભેદ ઉકેલ્યો. ધન્યવાદ છે અમને. મા રવેચી અમની ઉપર સદા વરસતા રહે એવી મા પાસે પ્રાર્થના કરું. જય રવેચી મા.
અહીંયા જે ચોરી થઈ હતી એમાં શું શું મુદ્દામાલ ગયો હતો?
અહીંથી મુદ્દામાલમાં તો માતાજીના છતર રહી ગયા હતા, માતાજીના વાસણો, માતાજીના લોટા હતા, પછી માતાજીના દીવા હતા, સોનાના જે ગ્લેપ ચડાયેલા માતાજીના મુગટ હતા પંદર સત્તર જેવા. એ ટોટલ અઢીથી ત્રણ લાખ રૂપિયાની આસપાસની ચોરી હતી. જે બધું અત્યારે લખાવેલું છે. વધારે પડતા ચાંદીના વાસણો અને ચાંદીના છત્રો હતા.